સુરેન્દ્રનગરમાં રાજ હોટલ નજીક ચાલતા જુગારધામ પર SMCએ દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલે ગાંધીનગરની ટીમે સફળ દરોડો પાડ્યો હતો, જેમાં અગાઉ Chakrawat Newsએ સવાલો પણ ઉઠાવ્યા હતા. surendranagar Chakrawat Newsના અહેવાલથી ધારદાર અસર જોવા મળી હતી. અહેવાલથી રાજકોટ રેન્જ અધિકારીએ તપાસના આદેશ આપ્યા હતા. સુરેન્દ્રનગરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનના 3 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. છેલ્લા અનેક સમયથી આ જુગાર ચાલતો હતો, ત્યારે સ્થાનિક પોલીસને અંધારામાં રાખી અને વર્ષોથી ચાલતા જુગારધામને ઝડપી લેવામાં સફળતા મળી છે. surendranagar police શંકાના ઘેરામાં આવી ગઈ છે. જોકે જુગારધામ પર રેડ દરમિયાન SMCએ લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. 9 લોકોને જુગાર રમતા ઝડપી પાડવામાં આવ્યા હતા, ત્યારે 5 ઈસમો નાસી છૂટ્યા હતા અને 23 લાખથી વધુની રકમનો મુદ્દામાલ જપ્ત કરી લેવાયો હતો. બી ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે CHAKRAWAT NEWS સવાલો ઉઠાવે છે કે દારૂ જુગારના અનેક દરોડા SMCએ કર્યા છતાં હજુ સુધી એક પણ જવાબદાર પોલીસ અધિકારી સસ્પેન્ડ કેમ નતો થયો? હપ્તાનું રેકેટ રાજકોટ રેન્જ સુધી છતાં ગૃહમાંથી કોઈ એક્શન કેમ નહીં લેવાયા? અહેવાલ રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar.